Jai mataji મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજની આપણે recipe લઈએ શિયાળાની ચણાની લીલા ચણાની દાળ વટિયારા સ્પેશિયલ. સામગ્રી પહેલાં તમને બતાવી દઈએ. આપણે આપણે પાંચ કિલો જેટલા લઈ લીધા ચણા ફોલેલા, સરસ એવા મોટા દાણાવાળા, અને બાકીના લીધા છે રીંગણા, બાજરીના રીંગણા, લીલી ડુંગળી, સૂકો મસાલો, ઘણું પ્રમાણમાં લસણ, ટમેટાં, ડુંગળી, લીલા મરચાં, રેગ્યુલર મસાલો. આગળની આપણે વિધિ કરશું, પ્રક્રિયા હવે ચાલુ. ચણાને આપણે પાણીમાં નાખી દીધા છે અને હવે રીંગણા સુધાર લેશું. બે મોટા રીંગણા લીધા છે. રીંગણા લેવાના બાજરિયા, ગોળ કારા નહીં લેવાના. રીંગણા મીડિયમ સાઈઝના આપણે રીંગણા સુધાર લેશું. રીંગણા આપણે આ રીતે ઝીણા સુધાર નાખ્યા છે. ચણા ભેગા પાણીમાં નાખી દઈએ. ચૂલો આપણે પ્રગટાવી લેશું. હવે આપણે છે આપણે ચૂલા પર મૂકી દીધું, એમાં નાખી દઈશું પાણી. બે ગ્લાસ જેટલું પાણી નાખી દઈ. રીંગણાને આપણે પાણીમાં ધોઈ નાખી દઈએ. દેશી ચણા બાય. બાફામાં નાખી દઈશું મીઠું ચમચી એક. તો ચણાને આપણે બાફા મૂકી દીધા છે. ચણા આપણે બફાય ત્યાં સુધી આપણે વાડીમાં તાજે તાજે ધાણા, લીલું લસણ લઈ લઈએ. તો ઘણા સમય તમને વાડી નથી બતાવી, આજે આપણે તમને વાડી બતાવી દઈ. રાયડો આપણે ફૂલ વારી ગયો છે, કેટલા પાણી પીસે હજી કમેન્ટ કરી દેજો. ફૂલ આપણો વારી ગયો છે, આંખ નથી પડી, કેટલા પાણી પીસે. નાસે આપણા ધાણા, ધાણી ફૂલ કાઢી ગઈ છે. નાસે આપણી વાડીનું લીલું લસણ, લસણને આપણે ઉખેડી લઈએ. ધાણાને બીટી લેશું આપણે. થોડાકમાં ફૂલ નથી કાઢ્યા, બાકીના બધા ફૂલ કાઢી ગયા છે. આપણે શાકભાજી બધા છે એને સાફ કરી લઈએ. પહેલાં ડુંગળી લઈ લીધી છે, ડુંગળીને સાફ કરી લઈએ. ડુંગળી આપણે સાફ થઈ ગઈ, એ રીતે આપણે લસણને સાફ કરી લઈએ લીલા.
સૂકી ડુંગળી એને પણ સોલ નાખીને પછી આપણે સુધાર લેશું. ટમેટા સુધાર લેશું. તમને કટકું લસણ લીધું છે, નાખશું. લસણની પેસ્ટ થઈ ગઈ આપણે તૈયાર. ડુંગળીની ગ્રેવી, ડુંગળીની પણ આપણે થઈ ગયું, કાઢી લઈશું પ્લેટમાં બારે ડીશમાં. તો ચણા આપણે બફાઈ ગયા, ચેક કરી લઈએ. આપણે બધું શાકભાજી સુધારીને થઈ ગયા તૈયાર. લસણની ગ્રેવી, ટમેટા મરચાંની ગ્રેવી, લીલા ધાણા, લીલું લસણની પણ કટિંગ થઈ ગયું, ડુંગળીની ગ્રેવી, લીલી ડુંગળીની ગ્રેવી. આપણે આગળની કશું વઘારવાની તૈયારી. તો કઢાઈને આપણે ચૂલા ઉપર ચડાવી દીધી છે. કઢાઈમાં નાખી દઈશું તેલ. તેલ આપણું આવી ગયું છે, પહેલાં રાઈ નાખી દઈશું, આખું જીરું, આખા ગરમ મસાલા, તજ, લવિંગ, મરીન, બાદિયા, સૂકા લાલ મરચાં ચારથી પાંચ નંગ, ત્રણથી ચાર તમાલપત્ર, મીઠા લીમડાના પાન, હિંગ મોટી ચમચી, ગ્રેવી કલર લસણ સૂકું. લસણને થોડીક તેલમાં પાકવા દેશું, આછા રંગનું થવા દેશું, જેથી કરીને સારો લસણનો ટેસ્ટ આવી જાય. ડુંગળીની પેસ્ટ નાખી દઈશું, લસણ આછા રંગનું થાય એટલે ડુંગળીને પણ થોડીક તેલમાં પાકવા દઈશું. ઝીણું સુધાર લીલું લસણ એને પણ તેલમાં પાકવા દઈએ. લીલી ડુંગળી સુધારેલી, બધું ડુંગળીને બધું આપણે તેલમાં બરોબર પાકવા દઈશું. પછી કશું મસાલા, ડુંગળીને બધું પાકી જાય, લીલું લસણ બધું, પછી કરીએ મસાલા. ડુંગળી લસણ બધું આપણે તેલમાં પાકી ગયું, કરી લઈએ મસાલા. ચમચી પર મીઠું નાખી દઈ, બધા પ્રમાણમાં હળદર, હળદર મીઠું નાખીને થોડીક હલાવી નાખીએ. મરચું ધાણા જીરું પછી નાખી દઈ. લાલ મરચું બે ચમચી જેટલું તીખું, ચમચી મોરું મરચું કાશ્મીરી મરચાંને પણ થોડીક વાર તેલમાં પાકવા દઈએ.
બે મોટી ચમચી ધાણા જીરું નાખી દઈશું. પીસેલો મસાલો એક ચમચી જેટલો ગરમ. ટમેટાની મરચાંની પેસ્ટ નાખી દઈશું. બધો મસાલો પાકી જાય એટલે. બે મોટા ટમેટા લીધા હતા. ચણાની રીંગણા બરોબર બફાઈ ગયા અને આ રીતના મહરી નાખશું, જેથી ક્રશ સારા એવા થઈ જાય. મસાલા બધા આપણે પાકી ગયા, તેલ માથે છૂટું પડી ગયું. તો ચણાને આપણે બનાવી નાખી હતી દાળ, તો ક્રશ કરી નાખી હતું, નાખી દીધા મસાલા ભેગે. બરોબર મિક્સ કરીને આપણે દાળને પાકવા દઈશું. પાણી નાખી દઈશું ભેગું, જોતા પ્રમાણે આપણે જેટલી કાટી પતલી કરવી એટલી કરી શકી. દાળને આપણે પંદરથી વીસ મિનિટ પાકવા દઈશું, જેથી કરીને સારી દાળ બની જાય, સારો એવો મસાલો બધો મિક્સ થવો, સારો એવો પાકી જાય એકદમ. પંદરથી વીસ મિનિટ સારો એવો ઉભરો આવી જાય ત્યાં સુધી આપણે દાળને પકવા દઈશું. તો લીલા ધાણા આપણે તાજા સુધારી નાખ્યા છે. દાળ પણ આપણે ખર્ચાવા લાગી, તો લીલા ધાણાને આપણે દાળ ઉપર નાખી દઈશું. ધાણા નાખીને આપણે હજી દાળને આપણે બરોબર પાકવા દઈશું. દાળ આપણે કમ્પ્લીટ બનીને થઈ ગઈ તૈયાર. દાળને આપણે ઉતારી લઈશું નીચે. આટલી આપણે કાટાસ રાખી છે, નથી પતલી નહીં જાડી, મીડિયમ સાઈઝની રાખી છે. દાળને આપણે ઉતારી લઈ નીચે. પઠામાં આપણે પાપડને શેકી લઈશું હવે. તો પાપડ પઠામાં બધા શેકી લીધા છે. બસ, તો આપણે થાળી થોડીક વારમાં તૈયાર થઈ જવાની છે. દાળ પણ બની થઈ ગઈ તૈયાર. સલાડ, તરેલા મરચાં અને પાપડ, ફૂલ મોજ આપણે વાડીએ માણવાની છે. તમે જોઈ શકો છો, આ રીતના આપણે ચણાની દાળની recipe બનાવી હતી. દાળ આપણે સરસ મજાની થઈ ગઈ છે તૈયાર. મારે તેલ પણ આવી ગયું છે, તમે જોઈ શકો છો. મસાલાથી ભરપૂર એકદમ, નહીં પતલી નહીં ઘાટી, આ રીતના રાખી છે આપણે. તો પથાણામાં આવી ગયા છે આપણે રોટલા ઘરેથી સ્પેશિયલ બાજરાના. થાળીમાં આપણે લઈ લઈશું બાજરીના રોટલાને. થાળીમાં લઈ લઈશું દાળ. થાળીમાં લેવાય ડાયરેક્ટ. તો થાળી આપણી બનીને થઈ ગઈ છે તૈયાર. થાળીમાં લઈ ચણાની દાળ, આરે બાજરીના રોટલા, દેશી ગોળ, સલાડમાં લઈ લીધું ટમેટા, ડુંગળી, લીલા ધાણા, શેકેલા અડદના પાપડ અને તળેલા મરચાં. તો આપણે મોજ માણવાનું કરીએ હવે ચાલુ કરીએ ટેસ્ટ, દાળ કેવી બની છે આપણી. ગોળ.
સારી લઈ ઘરની તાજી તાજી છાશ. દાળ આપણે સરસ વન નંબર બની છે. વીડિયો સારો લાગ્યો હોય દાળનો recipe નો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તમે લાઇક ને શેર કરો ત્યાં સુધી હું જમી લઉં.